દિલ્હીમાં થયેલી બ્લાસ્ટની ઘટનાને પગલે ગુજરાતમાં પણ સુરક્ષા એજન્સીઓ એલર્ટ પર થઈ ગઈ છે. અરવલ્લી જિલ્લા પોલીસ દ્વારા રાજસ્થાન સરહદ પર સઘન ચેકિંગ અભિયાન હાથ ધરાયું છે. અરવલ્લી જિલ્લાના શામળાજીની અડસોલ ચેકપોસ્ટ પર પોલીસ દ્વારા વાહનોનું ચેકિંગ કરવામાં આવ્યું. ગુજરાત રાજસ્થાનની આંતરરાજ્ય સરહદે દરેક વાહનોની તપાસ થઈ રહી છે. રાજસ્થાનમાંથી ગુજરાતમાં પ્રવેશતા વાહનોને ખાસ નિરીક્ષણ હેઠળ લાવવામાં આવી રહ્યા છે. દિલ્હીમાં થયેલા કાર બ્લાસ્ટમાં 9 લોકોના મોત, અનેક લોકો ઘાયલ થયાની ઘટના બાદ ગુજરાતમાં પણ પોલીસ તંત્ર એલર્ટ મોડ પર છે. અરવલ્લી જિલ્લામાં રાઉન્ડ the clock વાહન ચેકિંગ શરૂ કરવામાં આવ્યું છે, જેથી કોઈ શંકાસ્પદ વ્યક્તિ કે વાહન ગુજરાતમાં પ્રવેશી ન શકે. Rutul Prajapati, Divyang News, Aravalli.